સુરેન્દ્રનગર જિલ્લામાં આ વર્ષે છ જેટલા કોમર્શિયલ ગરબા આ ઉપરાંત જેટલા જે મોટા ગરબા છે અને લગભગ વીસ જેટલી નાની ગરબીઓ છે આમ કુલ મળીને કુલ આઠસો ની આજુબાજુ અલગ અલગ સ્થળોએ ગરબાનું આયોજન કરવામાં આવનાર છે આ હકીકતને ધ્યાનમાં લઈને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ જે પ્રમાણે બંદોબસ્તની ફાળવણી કરવાની થાય છે તમામની સંખ્યાની ગણતરી કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે છે તેમાં વધુ પોલીસ સ્ટાફ વધારે હોમગાર્ડ તથા વધારે જીઆરડીનો સ્ટાફ ઉપલબ્ધ રહેશે આ ઉપરાંત આ ઉત્સવને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની મિટિંગ પણ કરવામાં આવેલી છે તથા જે નવરાત્રીના આયોજક મંડળો છે એ તમામ આયોજકો સાથે સીસીટીવી કેમેરાની બાબતે સૂચના કરવામાં આવેલી છે ઉપરાંત વધ ભીડને ધ્યાનમાં રાખીને વધુ ઇમરજન્સી એક્ઝિટ રાખવાની ફાયર સેફ્ટીના સાધનો ત્યાં ઉપસ્થિત હોય તેની કાળજી રાખવાની આ ઉપરાંત પબ્લિક એડ્રેસ સિસ્ટમ વગેરે રાખવા વિશે પણ સૂચના કરવામાં આવેલી છે વધુમાં જણાવવામાં આવે છે કે સી ટીમ જે પોલીસ સ્ટાફની હોય છે તે પણ ખાનગી વસ્ત્રોમાં અલગ અલગ જગ્યાએ કાર્યરત રહેશે